હેન્ડ વેક્સ માત્ર ને માત્ર 50 રૂપિયામાં કરી આપે છે. તમે ક્યાંય જોયું નહીં હોય, અહીંયા માત્ર 50 રૂપિયામાં હેન્ડ વેક્સ કરી આપે છે. અને જો કોઈ બહેનોનું શરીર વધી ગયું હોય, શરીરમાં જાડા હોય, તો એમના માટે રાજકોટમાં અવસર બ્યુટી પાર્લરવાળા પૂર્વીબેન વેટ લોસ માટે નવી ટેકનોલોજીનું અતિ આધુનિક મશીન લઈ આવ્યા છે. આ ટ્રીટમેન્ટ લેવાથી 5થી 7 કિલો વજન ઉતરી શકે છે અને અત્યારે 50% ડિસ્કાઉન્ટ ચાલે છે. આના સિવાય અહીંયા બ્યુટી પાર્લરની તમામ ટ્રીટમેન્ટ કરી આપે છે. ખાસ તો હેન્ડ વેક્સ માત્ર 50 રૂપિયામાં કરી આપે છે. હેર રિમૂવલ ટ્રીટમેન્ટ 99 રૂપિયાથી શરૂઆત થઈ જાય. હાઇડ્રા ફેશિયલ 999માં, કાર્બન ફેશિયલ 999 રૂપિયામાં. બ્રાઇડલ પેકેજ તો સાવ સસ્તું છે, માત્ર 5000 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. સાઇડરમાં માત્ર 999 રૂપિયા. પીઆરપી ટ્રીટમેન્ટમાં 50% ડિસ્કાઉન્ટ. હેર સ્મૂથનિંગ માત્ર 2000 રૂપિયાથી શરૂઆત. આના સિવાય હેર કટ, હાઇલાઇટ, કેરાટીન અને નેઇલ આર્ટમાં તો 50% ડિસ્કાઉન્ટ ચાલે છે. આ તમામ ઓફર રક્ષાબંધનથી લઈ સાતમ, આઠમ અને દિવાળી સુધી આ ઓફર ચાલવાની છે. એટલે વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરી દેજો, તમે સેવ પણ કરી લેજો અને અત્યારથી જ એપોઇન્ટમેન્ટ બુક કરાવી લેજો. અને હિરોઈનની જેમ ચમકવાનું છે બધાને. નવરાત્રિ માટે અને લગ્ન માટે તો ચણિયા ચોલી ભાડે મળી રહેશે. ખાસ કરીને આવડા લોકોની બીજી ક્યાંય બ્રાન્ચ જ નથી, આ એક જ બ્રાન્ચ છે વિરાણી ચોકની બાજુમાં, મંગળા મેઇન રોડ ઉપર, મનહર પ્લોટ 13માં, અવસર બ્યુટી પાર્લર. મારી વાલી બહેનો, પહોંચી જ જજો.